આમ આવ્યું ચોટીલા ના બોર્ડ સામે આવી ગયું ટપકીયા મહાદેવ નું મંદિર પહાડો વચ્ચે. ચાલો હવે દર્શન દર્શન કરવા.
કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છે. આજના આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે મિત્રો, તમને આજે અનોખી જગ્યા પ્રાચીન એક મંદિર આવેલું છે. મંદિર તમને દેખાવાનું છે કે વાત કરીએ તો આપણે જગ્યા મહાદેવનું મંદિર. મંદિર તો તમે બધા જોયું છે, પણ એ જગ્યા મહાદેવનું મંદિર જેવું તમને દેખાવાનું છે. તો મિત્રો, એ મંદિર આવેલું જ છે આપણે થાન ચોટીલાના હાઈવે વચ્ચે આવેલું જ છે. તે તમે આવી શકો છો. અવલિયા મંદિર થાય છે. એ મસ્ત સરસ મજાનું મંદિર છે. તમે મિત્રો વીડિયો, તમે જગ્યા મહાદેવની વાત કરી ને તો મિત્રો, ત્યાં બારે માસ એટલે 12 મહિના એમાં પાણી ટપકે છે. અને જે આ મંદિર તમને દેખાણું છે એ મંદિરમાં એવું જ છે. હા, અહીંયા બારે માસ જ તે પાણી ટપકે છે તે દેખાણું છે. તો મિત્રો, તમે વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો અને ચાલો તમને આગળ દેખાડી નજારો. ચાલો, બહુ જ ઝાડી જંગલ જેવો વિસ્તાર છે, તમે જોઈ શકો છો. જંગલ જેવો વિસ્તાર છે મિત્રો. અહીંયા તો પાણી તો સુકાતું જ નથી. બારે માસ પાણી ભર્યું ભર્યું રહે છે 24 કલાક, 24 કલાક એટલે 12 મહિના તે અખંડ પાણી છે. આજે તમે મિત્રો મંદિર જેવું દેખાવાનું છે ને, અને એ તે પાછું પહાડીમાં, પહાડી એટલે પથ્થર આ ધારમાં ધાર અંદર આવેલું છે પ્રાચીન મંદિર. તો ચાલો હવે આગળ વધીએ. પહાડી વિસ્તાર છે, તમે જોઈ શકો છો. મસ્ત લોકેશન છે કે મિત્રો, તમે આવો ને તમારી જિંદગીમાં તમે જોયું ને એવો વિસ્તાર છે. મસ્ત જોયા જેવો છે. અને ભેગો ભેગો આપણો સ્ટાફ આવી ગયો છે, તમે સ્ટાફ જોઈ શકો છો. આ છે આપણા કૌશિકભાઈ, આર્યનભાઈ અને આ ભાઈ આપણે શક્કરભાઈ છે. એમને પણ સાથે લઈને આવ્યા છે. એ કે અમારે મંદિર આવવું છે, તો મંદિરનો નજારો તમને દેખાડી. ફાઇનલી મિત્રો, આપણે તમે એકવાર વ્યૂ તમે જોવો ને, તમે તમારી જિંદગીમાં ન જોયું એવું વ્યૂ છે. તમે જોઈ શકો છો. જોવો મિત્રો, તો પાણીનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો. પથ્થર વિસ્તાર એવો છે ને કે પહાડમાં આવેલું છે મંદિર. મંદિર આવેલું છે પણ જેવા તેવાને કોઈ મળે એવું નથી. જે આવતા હોય ને જેવા માણસ. અને મિત્રો, તમારે ગોતવું હોય ને તો વીડિયો એન્ડ સુધી જોઈને રહેજો, તો તમે જોઈશો ને તો તમને ખબર પડશે કે આ મંદિર આવેલું છે. તમે પેલા એક પથ્થર તો જો, આમ જો, પહાડમાં આવેલું છે ને, તમે આમાં કઈ અકલ કામ ન કરી કે આ જગ્યા છે કે આ જગ્યા. આમાં પેલા તો અમારે મંદિર ગોતવું પડશે, પછી તમને દેખાડશું. મિત્રો, તમે આ પહાડીમાં તમે બસ છો ને કેવી છે, આમ જો, આ બાજુ હાલું કે આ બાજુ હાલું કે અમે હલી ગયા, કઈ ખબર ન પડતી. આમ તમે જો, આમ જો, પાણી ઠપકે શું? હા, ધીરે ધીરે ઠપકે કૌશિકભાઈ.
એ આ
હા, આનંદ માતાજીનું આ બધું કચરા બચરા છે અહીંયા છે. હાલો, હવે ધીરે ધીરે વધશું. હાલો, જાળી જાળીને કઈને લાગે નહીં. હા મિત્રો, તમે નજારો જોવો ને, એક નંબર છે. તમે મિત્રો આવો ને, તમારો આનંદ ખુશ થઈ જાય એવો નજારો. તમે જોવો, આમ જો એકવાર જો. મિત્રો, તમે વિડીયો એન્ડ સુધી બનાવી જો તો તમને ખબર પડશે કે હું હે હું નહીં. એટલે આ બાજુ હાલવાનું કે આ બાજુ? તો ચાલો આ બાજુ.
હાલો.
કેવું છે મિત્રો? આમ જો તો પહાડીમાં આવેલું છે ને મિત્રો, એ મંદિર આપણે એવું છે કે આમાં ગોતવું પડશે, નહીં હાલે. પહાડમાં આવેલું છે. આવા તમે બાવળ જોઈ શકો છો. આમ જો, કેવી રીતે જાળી જાળી આવવું પડે. અહીંયા જો, અહીંયા કેવી બખ છે, તમે દેખાડી છે, તમે જોવો છો મિત્રો. આમ જો, પાણી નીચે પાણી ભર્યું છે અને પાણી તો 24 કલાક ભર્યું છે. હા, કૌશિકભાઈ લ્યો. હા, હાલો. જો મિત્રો, તમે પાણી જોઈ શકો છો. તે મિત્રો, પાણી ને આવી રીતે અખંડ ચાલુ ચાલુ હોઈ શકે છે. જો, આપણે છે નીચે મહાદેવનું મંદિર છે. તમે મિત્રો મંદિર જોઈ શકો છો. આપણે મંદિર નો તો પોગી જાય છીએ. આ છે આપણે જો આ લખ્યું છે, આ ટપકિયા મહાદેવ. નીચે લખ્યું તો ખબર પડશે. ટપકિયા મહાદેવ લખેલું છે મિત્રો.
મિત્રો, આ તમે ટપકિયા મહાદેવની વાત તો કરી છે, તો મિત્રો તમે પેલા પ્રથમ તો આ નામ જોયું તો તમે જે આ પહેલા બતાવ્યું હતું ને એ હકીકત છે અને હકીકતમાં છે અને હકીકતમાં રહેવાનું છે. આ મંદિરની વાત કરીએ તો મંદિર છે, મંદિર તો છે ને ખાલી અહીંયા તો પાણીના પવિત્ર એટલે હજારો નહીં પણ 1200 વર્ષ પહેલાનું મંદિર કહેવાય છે. અને આ રીતે 1200 વર્ષ પહેલાનું આપણે મહાદેવના મંદિરને આપણે બેસાડવામાં આવે છે. 1200 વર્ષ પહેલા, 12 મહિના નહીં, 1200 વર્ષ પહેલાનું મંદિર છે. તમે આજે સામેનો નજારો જોવો છો ને તો મિત્રો પથ્થરમાં ચિતરેલું મહાદેવનું મોઢું છે. એટલે તમે નીચે જોવો ને તો તમને ખબર છે મહાદેવનું મોઢું છે. નીચે આપણે તમે ટ્રેનમાં દેખાતી આપણે શિવ છે ને એ આપણે શંકર ભગવાનની શિવલિંગ છે, તો એને અખંડ પાણીમાં પાણીમાં હોય છે. અને જે આપણે સામેની વાત કરી ટપકિયા મહાદેવને પાણીથી ચિતરવામાં આવ્યું છે. તો મિત્રો તમે એકવાર આવો ને તમારો આનંદ શું થઈ જાય. પણ મિત્રો એકવાર આવતો તો તમને બહુ મજા આવે. તમે મિત્રો સાઈડમાં તો તમને નજારો દેખાય છે. અને મિત્રો તમારે આવવું હોય ને તો આપણે થાન ચોટીલાના હાઈવે વચ્ચે અવલિયા ઠાકરના મંદિર પાસે પ્રાચીન એવું મંદિર આવેલું છે. એ તો પાછું શંકર ભગવાનનું મંદિર. અને એ તો પહાડીમાં તમે મિત્રો જોવો ને આ પથ્થર વિસ્તાર છે, મસ્ત લોકેશન છે. તો મિત્રો તમે એન્ડ સુધી વિડીયોમાં બની રહીજો. તો ચાલો અમે તમને આગળના પથ્થર નથી બતાવી, તમને મહાદેવના તો દર્શન કરી લીધા છે અને ભેગા ભેગા અમે તમારા હાથમાં આવ્યા છે, તમારા હાથના દર્શન કરી લીધા છે. અને તમે મિત્રો આવો ને તો તમે દર્શન કરી દો મહાદેવના અને મનને થોડું ખુશ માનજો, આનંદ માનજો, તો મજા આવશે. તો ચાલો અમે આગળ મહાદેવ લખેલું છે એ તો પાછું ટપકિયા મહાદેવ જોઈ શકો છો. અખંડ 24 કલાક એટલે 12 માસ પાણી આવી રીતે ચાલુ ચાલુ હોય છે, એ તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે શંકર ભગવાનનું મોઢું દોરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને પાછું તમે મિત્રો આ મંદિરની વાત કરું તમે નીચે જોઈએ તો આપણે શંકર ભગવાનનું શિવલિંગ પણ છે, અહીંયા પાઠ પૂજા એવું કરવા આવે છે, અહીંયા શિવલિંગ પણ છે, તમે જોઈ શકો છો. તો જય શંકર ભગવાન. એટલે મિત્રો તમે જોવો ને આ રીતે નીચેની વાત કરું તો આ રીતે અખંડ પાણી ચાલુ ચાલુ તમે જોયો છો. તમે શંકર ભગવાનના દર્શન પણ કરી શકો છો લાઈવ. તમે મિત્રો તમારા જિંદગીમાં ન જોયું એવું મંદિર છે, પ્રાચીન આવેલું છે. મિત્રો તમે એકવાર આવો ને તો તમારો આનંદ શું છે. પણ મિત્રો તમે આવો તો તમને ખબર પડે કે આ મંદિર ક્યાં છે, આ મસ્ત વ્યૂ છે. અહીંયા તો પાછું 24 કલાક પાણી ચાલુ છે, અહીંયા બધું પ્રકારનું છે. આ જે પાણી તે પાછી સંસ્થા છે, એ જે જળમાં વાપરે એ છે પાણી આ ઉપયોગ કરવામાં આવે છે.
અરે અમારો આનંદ ખુશ થઈ ગયો, આ પહેલી વાર અમારે જગ્યામાં આવ્યો. દેખો આ પાણી ભર્યું છે, આ ટપકિયા મહાદેવ છે. આ જો અમે જિંદગીમાં નહીં દેખ્યું એવું, આમ જો ટપકિયા મહાદેવ છે. આ મોટા મોટા આમ જો પથ્થર, આમ જો આ જો અહીંયા પાણી એવું લાગે છે કે અહીંયા શિવના જંગલ જેવું છે. જો અહીંયા હાલો, અહીંયા જો ટપકિયા મહાદેવ લખેલું છે. અહીંયા પાણીમાં જ બહુ જો અહીંયા મોટી નદી જઈ, એમાં આમાં દેડકા એવું કાચબા એવું હંધું છે. જો અહીંયા કોઈ હું પહેલી વાર આવ્યો, આનંદ થયો મને તો. હું કદી આવેલો જ નથી, મને તો કઈ ખબર જ નથી આવે ક્યાં આવી જવાના છે. અમે વિડીયો બનાવવા આવ્યા હતા તા કે આ હારે લઈ ગયા. અહીંયા આયા, અહીંયા ઝાડે જ એટલા બધા, જો એવું લાગે કે અમે જંગલમાં આવી ગયા. અને આવા જો અહીંયા ફેક્ટરી કારખાના હોય, આવા ઝાડવા છે. જો આમાં, જો આવા, જો આમાં માછલી હોય, દેડકા કાચબા એવું હંધું હશે, એવું હંધું હોય આયા. પછી
આમ પણ જો ને મિત્રો, હવે તો આપણે મહાદેવના દર્શન તો કરી લીધા છે, હવે તમને બીજો નજારો દેખાડવાનો છે. તો મિત્રો એમ સુધી વિડીયોમાં બનાવી દો. તમને આ તો પથ્થર વિસ્તાર દેખાડવાનો છે મિત્રો. તમે આ જો પથ્થર તમે જુઓ, જો મિત્રો, મોટા મોટા પથ્થર એટલે પેલાની ધારું બારું એવું બધું આમ તમે જોઈ શકો છો મિત્રો. આમ તમે જુઓ, બખું જુઓ, તમારી જિંદગીમાં નહીં જો. આમ જો, આમ તમે જોઈ શકો છો મોટા મોટા પથ્થર ને એવું છે. એકદમ મિત્રો લોકેશન મસ્ત છે, તમને આનંદ ખુશ થઈ જાય આ જગ્યા આવો તો. આમ તમે જો, આમ જો, શું છે કૌશિકભાઈ આપણે?
પગનું નિશાન એવું કઈક લાગે છે મને.
એવું લાગે છે. કેનું નિશાન છે?
વાઘનું, વાઘનું હે નિશાન.
વાઘનું હે? મિત્રો અહીંયા મંદિરે દર્શન કરવાના એટલે આ બધું પથ્થરમાં તમે પહાડી વિસ્તારમાં જરૂર જરૂર આવજો. તમે એકવાર અહીંનો નજારો તમે જુઓ, આમ જો કેવું અંદર છે, આમ જો અજીબ જ છે અંદર આવેલું પાણીમાં. અનેક પ્રકારના એવા પથ્થર છે, પથ્થર એટલે અનેક પ્રકારની એવી ધારું છે, મોટી મોટી છે, મોટી મોટી એટલે વાત જ ન થાય એવી. આમ તમે જોઈ શકો છો. આમાં અમારે હાલું કેવી રીતે આપણે જુઓ, તમે જોઈ શકો છો અનેક પ્રકારની છે. હાલ તો આપણને બીક લાગે. મિત્રો આપણે પેલા હતા જો જ્યાં બતાવીને ત્યાં હતા, અમે ત્યાંથી ત્યાં ફરી ફરીને અમે આપણે આ બધી સાઈડમાં આવતા રહ્યા છીએ. નજારો જોઈ શકો છો. હવે મિત્રો તમારે આવવું હોય ને તો મિત્રો તમે આવી શકો છો અને આપણે વિડીયોમાં લોકેશન પણ નાખી દેવી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી દેજો. મિત્રો આ તમને દેખાય છે ને એ તે અંદર બખમાં આવેલું છે પ્રાચીન એવું જગ્યા. તે તમે વિડીયોમાં તમે જોવો તો મિત્રો તમને ખબર પડે. તો ચાલો અમે વિડીયો તમને દેખાડીશ. આમ તમે જુઓ, તમે જિંદગીમાં આવી બખ નહીં જોઈએ, તમે જોઈ શકો છો. આમ આ કેમ ગઈ છે?
એ પછી આમાં લાલ કપડું બતાવે છે.
હવે અહીંયા મંદિર છે, આ બધું આવતા હાલો, દર્શન કરી લીધા ને?
હા,
હાલો બહાર આવતા હાલો. જય માતાજી. માફ કરજો. તમે જોઈ શકો છો મિત્રો, ઊંડી છે.
બહુ ઊંડી છે.
અને મિત્રો તમે તમારી જિંદગીમાં આવી બખ નહીં જોઈ. આમ તમે જુઓ,
એ તો બહુ બહુ ઊંડી છે. આમાં તો
તમે જોઈ શકો. કૌશિકભાઈ આગળ આપણે ચેકિંગ કરી રહ્યા છે. એ કૌશિકભાઈ તો આ તો કહેતા હતા કે આ તો અમારે અનોખી એવી જગ્યા ગોતી છે ને કે તમે તમારી જિંદગીમાં ન જોઈ એવી વાત હતા. શું કહેતા કૌશિકભાઈ, હવે બોલો.
કે તમે તમારી જિંદગીમાં ન દે એ જગ્યા તમને આજ બતાવવાની. હાલો તો મારી સાથે ચલો.
આ છે અમારો જોવા જવાનો નજારો. આ તમે જિંદગીમાં નહીં જોયો હોય.
તો કેવો લાગ્યો વિડીયો અમારો મિત્રો? તે જરાક અમને કોમેન્ટમાં કંઈક જણાવજો, એટલે અમે કંઈક તમારી હાથે કંઈક નવો કંઈક ઇતિહાસની વાતો કંઈક લઈને આવી. તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આર્યનભાઈ અને કૌશિકભાઈ, શું કેવું તમારું?
ન હોય તો વિડીયો અમારો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.